આજે રાજ્યમાં સ્થાનિક સ્વરાજ્યોની ચૂંટણીના પરિણામો સામે આવ્યા છે. વિજેતા ઉમેદવારો વિજયી સરઘસ કાઢી રહ્યા છે. ખેડાના મહેમદાબાદ પાલિકાના ચૂંટણી પરિણામ બાદ ભાજપના ઉમેદવારની જીતની ઉજવણી વિવાદમાં આવી છે. અહીં કુખ્યાત ગેંગસ્ટર લોરેન્સ બિશ્નોઈના poster સાથે સમર્થકો આવ્યા અને જીતની ઉજવણી કરી. આ ઘટના મહેમદાબાદ સોનાવાલા હાઈસ્કૂલની હોવાનું જણાવાઈ રહ્યું છે.
મહેમદાવાદમાં મોટો વિવાદ. ભાજપના ઉમેદવારના વિજય સરઘસમાં વિવાદ. વિજય સરઘસમાં લોરેન્સ બિશ્નોઈના poster ફરકાવાયા. મહેમદાવાદના ચૂંટણી પરિણામોમાં લોરેન્સ બિશ્નોઈના poster સાથે ઉજવણી કરવામાં આવી. ભારે police બંદોબસ્ત વચ્ચે જીતેલા ઉમેદવારને વધાવવા લોરેન્સના poster ફરકાવાયા. જીતની ઉજવણી કરતા ટોળામાં ભાજપના ખેસવાળા કાર્યકર પણ જોવા મળ્યા હતા. જો કે poster ફરકાવનારની પોલીસે અટકાયત કરવામાં આવી છે. આ ઘટનાનો વીડિયો socialmedia પર વાયરલ થઈ રહ્યો છે. ત્યારે અટાણે પોલીસની નજર લોરેન્સના poster ફરકાવતા લોકો પર પડતા police કડક કાર્યવાહી કરી હતી, જેમાં પોલીસે સમર્થકને લાફો મારીને police વાહન તરફ ઘસેડી ગયા હતા, જેનો વીડિયો વાયરલ થઈ રહ્યો છે.